ખેડૂત મિત્રો, હું ધર્મેશ જમોડ ફાર્મર ક્રોપ સોલ્યુશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે ફરીવાર એક ટોપિક હારે મુલાકાત કરીએ છીએ ઘણા સમય પછી, કે આજે આપણે એક ભદ્રાવડી ગામના cotton ના કપાસના ફિલ્ડ ઉપર આવ્યા છીએ. કે આ કપાસ જોઈ શકો છો તમે, પાસઠથી સિત્તેર દિવસનો થવા આવ્યો છે, જે આગતરું વાવેતર છે. તો અત્યારે તમે જોઈ શકો છો આમાં ફાલ છે ઘણો, ફૂલ પણ ઘણા છે. તો આ સમયે અત્યારે વાતાવરણ થોડુંક ખરાબ છે, તો આપણે કેવી કાળજી રાખવી એના માટે થોડીક માહિતી દેવા માટે આવ્યા છીએ. તો અત્યારે ખેડૂત મિત્રો, એક તો ખાસ તમે જોઈ શકો છો કે પાન નીચે કાળા ડાઘ પડે, થ્રીપ કથેરી અને સુસિયાનો એટેક વધારે અત્યારે છે, જેમાંથી અત્યારે કપામાં ઘણા ખરાને કઠોરીઓ અને બવડો પણ થાય છે. બીજો મેન પ્રશ્ન કે અત્યારે જે આ ફાલની અવસ્થા છે કે તમે સાબકા જોઈ શકો, સારામાં સારા સાબકા છે, તો આના માટે અને ગુલાબી ઈયળ માટે આપણે શું કરવું? કે માનો કે તમે આ સાબકા છે એને ખરતા અટકાવવા હોય તો તમે કોઈ પણ સારી કંપનીનું ફૂગનાશક, જેમ કે એમિસ્ટા ટોપ છે, કવચ ફ્લો છે, અધર કોઈ કંપનીનું છે, જે કાંઈ બાયર છે, બીએસએફ છે, કોઈ પણ સારી કંપનીના ફૂગનાશકનો સ્પ્રે કરવાથી આ તમારે ડ્રોપિંગ અટકે છે. બીજું કે આપણે અત્યારે ખાસ તો જોયું તો હવે ગુલાબી ઈયળ દેખાવાની શરૂ થઈ ગઈ છે. લગભગ અમુક અમુકને જેને આપણે આગતરું વાવેતર છે એને અત્યારે નહીવત જેવી ગુલાબી ઈયળ દેખાય છે. તો તમે આ જોઈ શકો છો, આ ફ્લાવરિંગ છે, જે આ જો તમે ફૂલ જોઈ શકો છો કે જે આ ફૂલ છે ખેડૂત મિત્રો, ગુલાબી ઈયળને તમારે કઈ રીતે ઓળખવી? તો જે આ ફૂલ છે તમે જોઈ શકો છો કે જે આ ફૂલ છે જો આ રીતે ભેગું થઈ જાય તો એમાં નવ્વાણું ટકા ગુલાબી ઈયળનો એટેક થઈ ગયેલો હોય છે. તો ખેડૂત મિત્રો, તમે ખેતરમાં આંટો મારો ત્યારે ખાસ જોવું કે આ રીતનું ફૂલ ભેગું ન થઈ ગયેલું હોવું પડે. હવે આપણે થોડીક માહિતી દેવી એના માટે કે આના માટે તમારે કરવું શું. અત્યારે લગભગ આપણે આમ ગણો તો કપાસમાં સરેરાશ સિત્તેરથી એંશી ટકા જેવું ડેમેજ કરી નાખે છે ગુલાબી ઈયળ આવી ગયા પછી. આના માટે તમે કેમિકલમાં કોઈ પણ હોય તો ખાસ કરીને તમે જો ખેડૂત મિત્રો અમા અને પૂનમ આ ત્રણ દિવસના ગાળામાં જો તમે સ્પ્રે મારશો તો જેના કોશેટો અને ફૂદા છે એ લગભગ મરી જાય છે અને તમારે સારું રક્ષણ મળે છે. બીજું, તમારે બાયોલોજીકલમાં જો જોવી તો આના માટે સારામાં સારો રસ્તો છે બિવેરિયા બેસીના, જે ફંગસ ઉપર કામ કરે છે ગુલાબી ઈયળ માટે, જે એનો કોશેટો મારે. કેમિકલમાં તમને ખબર જ છે કે આપણે સાયપર છે, પ્રોફેનો છે, સિજન્ટાનું એમ્પ્લિગો આવે છે, જે અધર ઘણી પણ ગુલાબી ઈયળ માટે સ્પેશિયલ દવાઈઓ છે. તો આ જે મેં નુકસાન છે અને ખાસ તો ખેડૂત મિત્રો એટલું કે તમારે જો વધારેમાં વધારે રક્ષણ મેળવવું હોય તો અમા અને પૂનમ આ બે દિવસના જે અંતરગાળો હોય ત્યારે લગભગ આના ફૂદા આવતા હોય છે અને જે આમાં ઈંડા મીકતા હોય છે, તો ત્યારે સ્પ્રે કરવાથી તમે ગુલાબી ઈયળનું ઘણું ખરું કંટ્રોલ કરી શકો છો. અને તમે અત્યારે આ કપાસ જોઈ શકો છો હાલમાં કે ખૂબ સારી કન્ડિશનમાં છે અને ખૂબ સારો અત્યારે વિકાસ છે, ખૂબ ફાલ છે. તમે આમાં ફાલ પણ જોઈ શકો છો. આ આપણે પ્રગતિશીલ ખેડૂત છે જે એમને નિયમિત ટ્રીટમેન્ટ કરતા હોય છે. તમે જો આનો ફાલ જો, ઝીંડવા જુઓ, અત્યારે ઝીંડવા પણ બંધાઈ ગયા છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને તમે હવે જે હવેનો પીરિયડ છે, જે હવે ગુલાબી ઈયળ, થ્રીપ, કથીરી અને સુસિયા આનો હેવી એટેકનો હવે પ્રતાપ થોડો થોડો જોવા મળે છે. તો આના માટે તમે થોડું એડવાન્સ સ્પ્રે કરશો તો તમને સારામાં સારું રક્ષણ મળશે. ખૂબ ખૂબ આભાર.